કોંગ્રેસ પક્ષની જન આક્રોશ યાત્રા Navsari જિલ્લામાં પ્રવેશ્યા બાદ બીજા દિવસે ચીખલીથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. જન આક્રોશ યાત્રા Navsari શહેરમાં પ્રવેશતા વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી. આ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના વડપાડા ગામેથી યાત્રીઓએ Navsari જિલ્લામાં પ્રવેશ લીધા બાદ માર્ગમાં વિવિધ સ્થળોએ કાર્યકરો અને સ્થાનિક નાગરિકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રા દરમિયાન ઠેર ઠેર કોર્નર સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જન આક્રોશ યાત્રા આગળ વધીને ચીખલી તાલુકાના બારોલિયા મંદિર ફળિયા ગામે પહોંચી હતી, જ્યાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રિ રોકાણ બાદ Navsari જિલ્લામાં બીજા દિવસે ચીખલીથી યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જે યાત્રાનું બિલીમોરા ગણદેવી સહિત અનેક જગ્યાએ સ્વાગત કરાયું હતું. જે બાદ Navsari શહેરમાં વિશાળ બાઇક રેલી યોજાઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના નેતાઓએ પોતે બાઇક હંકારી આ બાઇક રેલીમાં જોડાયા હતા. કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રામાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલ સહિત અનેક અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. ઉપસ્થિતોને સંબોધતા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સરકાર વિકાસના નામે વિનાશ કરી રહી છે અને સામાન્ય જનતાને વંચિત રાખી રહી છે. સાથે જ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ હંમેશા ગરીબ, પીડિત અને શોષિત વર્ગની સાથે ઊભો રહેશે. આ સાથે જ Navsari જિલ્લાના આદિવાસી સમાજના તેમજ અન્ય સમાજના અને તમામ વર્ગના અનેક પ્રશ્નોને લઈ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
કે કશું સમજ નથી પડતી. Navsari માં ચોમાસામાં આવે તો અડધું Navsari ડૂબી જાય. ડૂબી જાય ને? હાથ ઊંચો કરો, ડૂબી જાય ને? અને અત્યારે ઉનાળામાં આવે એટલે કોઈ પાસે પાણી નહીં હોય. પાણી નથી ને? નથી ને પાણી? તો એવી અજાયબી આ Navsari માં છે કે જ્યારે વરસાદમાં આવે ત્યારે ફૂલ પાણી ઘરમાં ભરાઈ જાય, પરંતુ જ્યારે ઉનાળાની શરૂઆત થાય એટલે પાણીની તંગી. અને આ વર્ષે તો નગરપાલિકા, મહાનગરપાલિકા બનીની ખુશીમાં ફ્લાવર શો કર્યો. ખબર નહીં ફ્લાવર શોમાંથી પાણી મળ્યું કે નહીં મળ્યું. મળ્યું પાણી? આ Navsari માં મને નવાઈ લાગે, મહાનગરપાલિકા બની પછી 35,000 જેટલા આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, ઓબીસી સમાજ અને એસસી સમાજના ઘરો એક પછી એક પછી તોડવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે થોડા દિવસ પહેલા જ આદિવાસી સમાજે 29 તારીખે આંદોલનની તારીખ આપી.
અને Navsari જિલ્લા ભાજપના પ્રમુખ, Navsari ના ધારાસભ્ય અને કમિશનર બધાએ બધાને સમજાવ્યા અને એમણે પણ એક પોસ્ટ મૂકી કે આ બધી અફવા છે. પરંતુ આખા ભારતમાં ગરીબોના ઘર પર, મુસ્લિમોના ઘર પર, ઓબીસીના ઘર પર અને દલિતોના ઘર પર બુલડોઝર ચલાવવાનું કામ આ ચોર લુચ્ચી ભાજપની સરકાર કરે છે. ચેતી જજો. આજે હું આ મંચ પરથી મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું, એક પર ઘરને જો તોડવાની કોશિશ કરી છે તો તમારી ઓફિસમાં અમે ઘર બનાવી દેશું. આ ભારત દેશના સંવિધાન પર કાયદાથી આ દેશ ચાલે છે. આ કોઈના ગરીબોના ઝૂંપડા તોડવા માટે કે કોઈની નાની દુકાનો તોડવા માટે કે મોટા રસ્તાના બનાવ, મોટા રસ્તાના બહાને બધાને ઘરબાર કરવા માટે મહાનગરપાલિકા નથી બની. આ Navsari મહાનગરપાલિકા બની છે લોકોને સહાયતા માટે, લોકોનું સારું કામ કરવા માટે, લોકોના ઘરમાં પાણી ન ઘૂસે એના માટે, ડ્રેનેજની સારી વ્યવસ્થા થાય એના માટે અને ઉનાળામાં સારું ચોખ્ખું પીવાનું પાણી મળે એના માટે આ મહાનગરપાલિકા બની છે. મને નવાઈ એ લાગે કે 13 નંબરનો વોર્ડ કે જેમાં તમારા ધારાસભ્ય રહે, 13 નંબરનો વોર્ડ કે જેમાં પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી ને અત્યારના રાજ્યપાલ મંગુભાઈ રહે, એનું ઘર ત્યાં છે, કલેક્ટરની ઓફિસ ત્યાં છે, પરંતુ તે વિસ્તારમાં પાણી નથી. નથી ને પાણી? નથી ને પાણી? અરે એ લોકોને કેવો કે એકવાર Navsari નગરપાલિકાની સત્તા કોંગ્રેસને આપો, પીવાના સમયે પીવાનું પાણી મળશે અને જ્યારે પાણી ભરાઈ જાય તેને કાઢવા માટેની સુવિધા પણ આપણી બોડી, આપણી સરકાર અહીંયા કરશે. મરી જાય. અત્યારની ઘટનાની વાત કરીએ તો મુસ્લિમ સમાજના, આદિવાસી હળપતિ સમાજના નામોમાં વાંધા અરજી ગઈ, વોર્ડ નંબર, ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યું, પરંતુ કલેક્ટર એનું નામનું લિસ્ટ નથી આપતો, એમને જવાબ નથી આપતો. એના માટે પણ આવતા શુક્રવારે આંદોલનના રાહ રૂપે આપણે કલેક્ટરને આવેદનપત્ર આપવા જવાના છે. આ પ્રશ્ન કોઈ સમાજનો નથી, આ પ્રશ્ન મત અધિકારનો છે. બંધારણમાં આપણને કીધું છે, બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે, ભારત દેશમાં જન્મારો કોઈ પણ વ્યક્તિ ભારત દેશનો નાગરિક છે. ભારત દેશમાં જન્મનારો કોઈ પણ વ્યક્તિ 18 વર્ષ પૂરા કરે એટલે એને વોટિંગ કાર્ડ મળે, એને મતદાનનો અધિકાર છે. છે કે નથી? છે કે નથી? બસ, તો આપણે આપણા મતના અધિકાર માટે, આપણે આપણા આ દેશના નાગરિક છે એના માટે આપણે ત્યાં જવું પડશે, હલ્લા બોલ કરવો પડશે અને જે પણ ભાજપના નેતાએ, ભાજપના કાર્યકર્તાએ આપણા નામ કાઢવા માટે ફોર્મ નંબર 7 ભર્યું છે, એના વિરુદ્ધમાં એફઆઈઆર કરવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. કરશો ને? કરશો ને? શુક્રવારે બધા તૈયાર આવશો ને બધા? નહીં તો આપણા મુસ્લિમ સમાજમાં અસલમભાઈ એક વાત છે કે આદિલભાઈ દાવત આપે તો બધા જાય, કોઈ છોડે નહીં. નહીં છોડે ને શહીદભાઈ? પણ આદિલભાઈને તો કઈ મુશ્કેલી પડે તો નહીં જાય. આદિલભાઈને વાંધા અરજી આપી છે આદિલભાઈના વિરોધમાં, પણ આનંદભાઈ કે મારી તો નથી આપી ને એટલે હું આદિલભાઈને બચાવવા નહીં જાઉં. અરે ભાઈ, કાલે આદિલભાઈને તો પાછી દાવત આવે તો બધા જહો ને. તો આપણે આ લડાઈમાં મુસ્લિમ સમાજની સાથે, આ લડાઈમાં આદિવાસી સમાજની સાથે, ઓબીસી સમાજની સાથે, દલિતની સાથે, કચડાયેલા વર્ગની સાથે આપણે રહેવાનું છે અને એમની સાથે રહીને એમને અન્યાયના વિરુદ્ધ ન્યાય અપાવવા માટે આપણે સૌએ હાકલ કરવાની છે. સૌને જય જોહાર, જય ભારત.
તો આ ડોહી 30 વર્ષથી નથી પાકતી, હવે તો એ દુકાન બદલો, હવે તો દુકાન બદલો. રહોડામાં મીઠું નહીં રહે, ચટણીના નહીં રહે. માલે તો બસ ભાજપ નામની દાળ ખાવી છે, ભાજપ નામની દાળ ખાવી છે. એ પાકશે નહીં અને કાચી ખાહો તો વાહે વર્ણ સંકર થાય, વર્ણ સંકર થાય. તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું. કસોટી કરવી હોય, ઈમાનદારી શું છે તો છોડો મોટી મોટી વાત. હું તમારા વિસ્તારના નેતાઓને, આપણા અમિતભાઈ ચાવડા, એ લોકોને એવી ટેવ છે કે કોંગ્રેસના એક એક નેતાને ખોટી રીતે બદનામ કરવાના. અને સાહેબ, ભારતની સંસ્કૃતિ તો એવી છે કે દુશ્મન હોય ને તો એની સાથે યુદ્ધ લડવું હોય ને તો એ માન સન્માનથી લડવાનું હોય. આ લોકોને ટેવ પડી ગઈ છે. તમારા નેતા આ તુષારભાઈ, તમને ખબર છે કે આજે તમને ક્યાંક ને ક્યાંક એ દાળ બદલવાની ટેવ નથી પડતી. તમે બધા અહીંયા બેઠા છો એટલે મારી વાત સમજી શકશો. તમે તાલીઓ પાડો, તમને મજા આવે, એટલાથી અટકી નથી જવાનું. તમારું કામ એ છે, જે સોસાયટીમાંથી અને જે ગામડામાંથી આવો છો ને ત્યાં જઈને કહેજો કે પેલા બાપુએ હમ દીધા છે, કરિયાણાની દુકાન બદલવાની છે, નહીં તો દાંતે ઠોકવા નહીં રે, એવું એને કહેવાનું છે.
હા કે ના? ઈમાનદારીની કસોટી હોય, આ નેતૃત્વની કસોટી હોય, અને એ કસોટીમાંથી તમારે બહાર આવવું હોય તો હવે દુકાન બદલો અને તમે રાજા છો. હું ઘણી વખત મીડિયાના મિત્રોને કહું છું કે લોકશાહીમાં જો કોઈ બાપ હોય, લોકશાહીમાં જો કોઈ રાજા હોય તો એ લોકો છે. પણ એક વખત દુકાન બદલીને જોવો તો ખરા કે જે 100 રૂપિયાની દાળ 10 રૂપિયામાં આવે છે અને નાના ટેણિયા સામેથી માંગે એવી પાકે એવી દાળ છે, એવી પાકે એવી દાળ છે. અને પેલા લોકોએ ધર્મના નામે ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોર્યા છે. વાતો કરવી હોય તો ઘણી થઈ શકે, પણ મારે ટૂંકમાં કહેવું છે, તમે જે ધર્મમાં માનતા હો, તમારા ઈષ્ટદેવ, તમારી ઈષ્ટદેવી, તમારી દરગાહ, તમારું ચર્ચ, ત્યાં જઈને આંખ બંધ કરીને સાત્વિક રીતે વિચારજો, સાત્વિક રીતે કે ધર્મ શું છે. સાહેબ, ધર્મમાં વંદન હોય, ધર્મમાં દંડવત હોય, ધર્મમાં સમર્પણ હોય. પોતાના સ્વાર્થ માટે જો કોઈ ધર્મને વાપરે ને તો એનાથી મોટો કોઈ અધર્મી નથી, અધર્મી નથી, અધર્મી નથી. અને એટલા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું, ક્યાંક ને ક્યાંક મારો સગો બીજેપીમાં છે, મારો ભાઈબંધ દોસ્તાર બીજેપીમાં છે. સાહેબ, આ લોકોના નામની તમે જ્યારે વાહ વાહ કરશો ને ત્યાં સુધી જ ડીંગી ડીંગી વાગશે. એક વખત ખાલી એટલું બોલીને જોજો કે તમે કેવા ધાર્મિક છો એ અમને ખબર છે. હા કે ના? એટલે સત્ય શું છે, ધર્મ શું છે, પુણ્ય શું છે, પ્રેમ શું છે એ સમજવા માટે જૂના ઉપકારો યાદ કરવા પડે. વિશેષ વાતો મારે નથી કરવી, પણ કોંગ્રેસના રાષ્ટ્ર ઉપર, લોકશાહી ઉપર, આઝાદી માટે જે ઉપકારો છે એને એક વખત યાદ કરવા પડે અને એટલા માટે દુકાન બદલવી પડે. ક્યાં સુધી જ્યાં લોકો જે ધર્મના કપડાં પહેરીને અધર્મ કરે છે એને ખુલ્લા પાડવા એ પણ તમારો ને મારો ધર્મ છે. હા કે ના? આવો, એ લોકોએ હ્યુમન સાયકોલોજીનો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ડેમેજ કરવાનો પ્રયત્ન કર્યો, તો એને કહેજો કે કોંગ્રેસ 1947માં પણ બાપ હતી, 50 વર્ષ પહેલા પણ બાપ હતી અને આગામી વર્ષોના વર્ષો સુધી બાપ રહેશે, રહેશે અને રહેશે. મારા નરસા સમય તો આવે ને જાય, બધા સમય સરખા ના હોય, પણ કદાચ એ લોકો ખોટી હવાઓ ફેલાવે છે, ખોટા વાદ વિવાદની હવાઓ ફેલાવે છે. એની હવા કાઢવા માટે તમારે ને મારે ધર્મ નિભાવવાનો છે, ધર્મ નિભાવવાનો છે. વિશેષ કંઈ નથી કહેવું, મારે તમને ખાલી એ કહેવું છે, એક મિનિટ બીજી લઈ લઉં કે સાહેબ, ઉપવાસના નાટક માટે, ઉપવાસના નાટક માટે મારે કોઈની થાળી જમી લેવી એ વ્યાજબી છે? તમારી જમીન તમારો ધર્મ સ્વીકારે છે?
ધર્મ બે.
જનાક્રોશ યાત્રાની દક્ષિણ ગુજરાતમાં શરૂઆત કપરાડા વલસાડથી કરવામાં આવીને આજે યાત્રા Navsari ખાતે પહોંચી. જે રીતે આજે આખા યાત્રાના રૂટ દરમિયાન Navsari શહેરમાંથી લોકોએ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને પોતાના પ્રશ્નો રજૂ કર્યા, પોતાની ફરિયાદ, તકલીફ, દર્દ, પીડાને આક્રોશ વ્યક્ત કર્યો કે એક તરફ વિકાસની વાત કરે છે, આ Navsari ના સાંસદ આખા દેશના જલમંત્રી છે, પણ Navsari શહેરમાં પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યાઓ, મહિલાઓ વોર્ડે વોર્ડે આજે પીવાના પાણી માટે એના કકડાટથી ત્રસ્ત થઈ ગઈ છે. ચારે તરફ વિકાસના નામે લોકોના ઘર તોડવા માટે નોટિસો અપાય છે, લોકોના ઘર તોડાય છે. સરકાર કોઈને પાકા મકાન, ઘરનું ઘર તો નથી આપતી, પણ વર્ષોથી બાપ દાદાએ બનાવેલા ઘરો ને તોડવામાં આવી રહ્યા છે.
તમામ મિત્રોને ખાસ જણાવું કે ભોજન લીધા પછી આપણે કલેક્ટર ઓફિસે આવેદન આપવા જવાનું છે, એટલે
ત્યારે એવા સંજોગોમાં આ Navsari શહેરમાં ફ્લાવર શોના નામે કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ અહીંયાના રસ્તા સારા નથી બનતા, અહીંના લોકોના સુખાકારી માટેની વ્યવસ્થાઓ નથી થતી. અહીં ચોમાસામાં જે વરસાદી પાણી ભરાય છે, લોકોના ઘર તબાહ થાય છે, એની માટે કોઈ નિકાલની વ્યવસ્થા નથી થતી. ચારે તરફ ભ્રષ્ટાચારની ફરિયાદો છે, ચારે તરફ દાદાગીરી, પોલીસની જોહુકમીની ફરિયાદો છે. દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ જાય છે. મહિલાઓ આજે એકી આક્રોશ સાથે કહી રહી છે કે આ દારૂની બધી બંધ કરાવો, અમારા ઘર બરબાદ થતા બંધ અટકાવો. એવા સંજોગોમાં એક સમયે અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ રહી ચૂકેલા, આજે દેશના મંત્રી રહે છે, એવા વિસ્તારમાં પણ જનતાને ટેક્સ આપ્યા પછી સારા રસ્તાની સુવિધા નથી મળતી, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, વરસાદી પાણીનો નિકાલ નથી થતો, ક્યાંય કોઈ જાતની સુખાકારી નથી મળતી. એનો આક્રોશ આ Navsari શહેર અને વિસ્તારના લોકોએ ખૂબ આક્રોશ સાથે રજૂઆત કરી છે.
Bureau report, NTC News Navsari.